ગત પચીસ તારીખ થી લઈને આજ સુધી કન્ટિન્યુ કમોસમી વરસાદ ચાલુ છે અને આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢામાં મહેનત મજૂરી પરસેવો પાડીને જે પાક ઉત્પાદન કરેલું અને ખેતરમાં જે તૈયાર પાક હતો અને તૈયાર પાક કરવાની કામગીરી ચાલુ હતી એ સમય દરમિયાન જે આ કમોસમી વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોની સંપૂર્ણપણે પાક ધોવાણ થઈ ગયું છે મગફળી હોય સોયાબીન હોય કપાસ હોય આ જ પ્રકારે અન્ય પાકોનું જે વાવેતર જે ખેડૂતોએ કર્યું છે આ બધા પાકોને સંપૂર્ણપણે સો ટકા નાશ છે ખેતરોની અંદર મગફળી તરે પાણીમાં તણાઈને જાય જે મગફળી ખેડૂતોએ તૈયાર કરી છે અને ઢગલાઓ જે હતા એ પાણીમાં તણાઈ ગયા છે એ સાચવી શક્યા નહીં પાથરા આજે પણ ખેડૂતોના ખેતરની અંદર પડ્યા છે અને એ પાથરાઓ આજે પણ માની જો કે ત્યાં અને ખેતરની અંદર તરત કરે છે અને સંપૂર્ણપણે એ પલણી અને શું કહેવાય ભૂકો થઈ ગયા છે અને એમાં દુર્ગંધ આવે આ પ્રકારની સ્થિતિનું વાવેતર થયું છે સ્થિતિ ઊભી થઈ છે અને ખેડૂતો એટલી બધી ભારે મુશ્કેલીમાં મુકાણાં છે કે શબ્દોમાં એનું વર્ણન ન થઈ શકે ત્યારે રાજ્ય સરકારે જે રીતે પરિપત્ર કરીને સર્વે કરવા માટેની જે જાહેરાત કરી છે એમાં બે પરિપત્રો કર્યા છે રાજ્ય સરકારે એક તો ખિતાબ ખેતી નિયામક કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ખેતી નિયામક દ્વારા પરિપત્ર કર્યો છે અઠ્યાવીસ દસ બે હજાર પચીસ ના રોજ અને આ પરિપત્રને આધારે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી એ પણ પરિપત્ર કર્યો છે ઓગણત્રીસ અને એ વિસંગતતાઓ દેખાય એ છે કે જે પરિપત્ર ની અંદર જણાવ રહ્યું છે ખેતી મિનિયામક એમ કહે છે કે વીસ દિવસની અંદર સર્વે કરીને તમારે જાણ કરવાની રહેશે અને ત્યારબાદ જિલ્લા કક્ષાએથી જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી એ કીમો બનાવીને વિગતવાર સર્વે કરાવવાનો રહેશે અને આ ડિટેલ સર્વેના રૂપે અસરગ્રસ્ત વિસ્તાર પૈકીના તમામ સર્વે નંબરમાં ડિજિટલ સર્વે દિન માં પૂર્ણ કરવાનો રહેશે આ ખેતી નિયમક જણાવે છે હવે કલેક્ટર શ્રીએ જે પરિપત્ર કર્યો છે એ પરિપત્રની અંદર કલેક્ટર એ કરે છે કે આ કામગીરી ખૂબ જ અગત્યની તથા સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોય અસરગ્રસ્ત ગ્રામ વિસ્તારની કરી સર્વેની કામગીરીની ફોટોગ્રાફી અને અન્ય કાર્યો તાલુકા કક્ષાએ રેકડ જાળવણી કરવાની રહેશે અને તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરી પૂર્ણ કરવા વિનંતી હુકમ કરવામાં આવ્યો છે તો આ પરિપત્ર કલેક્ટરે કર્યો છે એ સાચો કે ખેતી નિયામકે કર્યો છે એ સાચો રાજ્યના કૃષિ શ્રી જે વિભાગ એના કૃષિ મંત્રી છે એના વિભાગે પણ જાહેરાત કરી કે દિવસની જોગવાઈ કરી અને પોતે આપે તો શું જે રીતે સર્વે ની ટીમો તૈયાર કરવામાં આવી છે અને એ ટીમોનું અને સર્વે ગાઈડલાઈન જે નક્કી કરવામાં આવી છે એ જોતા તો આવનારા દિવસોની અંદર મોટેભાઈ ખેડૂતો વધારે મુશ્કેલીમાં મુકાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે રાજ્ય સરકારે સરકારે આ વખતે વિભાગે નક્કી કર્યું છે કે ગ્રામ સેવક મારફત સર્વે કરાવવાનું જેને જવાબદારી સોંપી હવે એક ગ્રામ સેવક ની નીચે છે પોતાના છેજાના ગામો લગભગ સાત થી દસ ગામો આવે છે હવે સાત થી દસ ગામો આવે એમાં વીસી હોય પછી આપણે બાકીના દસ પાસ હોય એવા લોકોને પણ એમાંથી સીસીસી કરેલું જે હોય એવા લોકોને આમાંથી રાખી અને સર્વે કરવાની જે છે ચાર જણાની ટીમ બનાવી છે તો આ ચાર જણાની ટીમ છે એ સાત દિવસમાં સંપૂર્ણ સર્વે પૂરું કરશે આ સવાલો છે જો સર્વે સમયસર ન થાય તો ખેડૂતોએ રવિ પાક કરવા માટે થઈ અને પોતાની ખેતરની અંદર તૈયારી કરવાની કે નહીં કરવાની તો ઇમરજન્સી અને તાત્કાલિક રીતે જો સર્વે કરવું હોય તો આ સેટેલાઇટ ના મારફત આમાં પણ સેટેલાઇટની પાસે સાથે સરખાવાનું હવે અગાઉ ઓનલાઈન રજીસ્ટ્રેશન ખેડૂતોએ કર્યા હતા ચાલીસ ટકા ઓનલાઈન માં સેટેલાઇટ ઇમેજ ની અંદર મગફળી આવી જ નહોતી ખેતરમાં તો આમાં પણ જે એ માની લો કે અરજી કરવાની કૃષિ પ્રગતિ પોર્ટલ ઉપર એપ્લિકેશન કરવાની ઈ એપ્લિકેશન ની અંદર ફોટા પાડવાના ફોટા છે એ સેટેલાઇટ ઇમેજ સાથે જોઈન્ટ કરવાના આ ગાઈડલાઈન છે જો આજ પ્રકારે જો કરવામાં આવે છે તો મને લાગે છે કે ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો થાય અને એને નુકસાની નુકસાની સાચી ખરેખર છે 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 એ એ એ તકે આવે ગંભીર સમય મુદ્દો કે જો સમય મર્યાદામાં ત્રણ ચાર પાંચ દિવસમાં આનું સર્વે ન થઈ શકે તો ખેડૂતો જે છે એ રવિ પાક કરવા માટે પોતાનું ખેતર છે એ ક્યારે તૈયાર કરશે અને જો સર્વે કરવામાં જો લાંબો સમય જાય તો ત્યાં સુધી ખેડૂતે રાહ જોવાની સર્વે કરવા માટેની આ બંને પ્રશ્નો જે છે વિરોધાભાસ જે છે ત્યારે મારી માંગણી છે ઉના તાલુકા અને ગીર સોમનાથ જિલ્લાની અંદર રાજ્ય સરકાર પાસે કે કૃષિ પ્રગતિ પોર્ટલ ઉપર એપ્લિકેશન ન કરવાને ન કરતા ઓફલાઈન થી ખેડૂતના ખેતરે જઈને ફોટા પાડીને રેખા રેખાઉષના ફોટા પાડી અને રેકોર્ડ ઉપર ફોટા પાડી અને ઓફલાઈન થી સર્વે કરવામાં આવે તો જ મને લાગે છે કે તાત્કાલિક અસરથી કરવામાં આવે એટલે માંગણી કરીએ છીએ કે કે જે સર્વે ટીમ કરવામાં આવી છે છે અને બીજો મુદ્દો એ એક ગ્રામ સેવકને એક ટીમને બે ગામોની જ જવાબદારી સોંપવી જોઈએ કે જેથી કરીને તાત્કાલિક અસરથી થાય આ જે ટીમો દ્વારા છે વહેલી તકે સર્વે કરવામાં થવાનું નથી અને બીજી માંગણી એ છે કે જે પ્રકારે રાજ્ય સરકારના પદાધિકારીઓ સંસદ સભ્યો ધારાસભ્યો એમના મંત્રીશ્રીઓ ખેતરે જઈને જે રીતે માની લો કે અત્યારે જોઈ અને જે રીતે ફોટોગ્રાફી કરીને જાહેરાતો કરે છે એ પોતે સ્વીકારે છે હવે પોતે સ્વીકારે છે છતાં માની લો કે રાજ્ય સરકાર જે છે તો પોતાના ધારાસભ્યો હોય પોતાના સંસદ સભ્યો હોય પોતાના પદાધિકારીઓ હોય એ વાડીએ વાડીએ ખેતરે ખેતરે જઈને બતાવે છે કે આ મગફળી તો સંપૂર્ણ નાશ પામી છે આમાં તો વાસ આવે છે આમાં તો માની લો સંપૂર્ણપણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે આવું ભાજપના પદાધિકારીઓ કહે તો વિપક્ષ પણ એ જ કહે છે કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે હવે સર્વસ્વ જયારે લૂંટાઈ ગયું છે તો સર્વેનું શા માટે રાજ્ય સરકાર નક્કી કરીને સીધે એમના ખાતામાં જમા કરવા જોઈએ અને માંગણી કરીએ છીએ કે ખેડૂતોને વળતર ચૂકવવા માટેનું જે કાંઈ તાત્કાલિક કરવાનું થતું હોય એ કરે પણ સાલો સાલના જે ધિરાણ કરવામાં આવ્યા છે એ સંપૂર્ણપણે સો ટકા ધીરાનો માફ કરવા જોઈએ આ માંગણી કરીએ છીએ કોંગ્રેસ પરિવાર વતી કરીએ છીએ અને પૂજાભાઈ વોશ પૂર્વ ધારાસભ્ય તરીકે પણ અને ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ વતી પણ સંપૂર્ણપણે લેણા જે છે લોન માફી થવી જોઈએ એવી માંગણી કરીએ છીએ અને આ જે સર્વે ની કામગીરીમાં જે વિસંગતતાઓ જે છે એ તાત્કાલિક અસરથી સમય મર્યાદાની અંદર આનું સર્વે થાય અને સર્વે કરવામાં કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય તો તે વાવાઝોડાની અંદર જે રીતે માની લો કે સર્વે કરવામાં જે રીતિઓ આચરવામાં આવી હતી એ જ પ્રકારની પાછી પરિસ્થિતિ આ વખતે ખેડૂતોની સાથે ન થાય હું માધ્યમ દ્વારા રાજ્ય સરકાર અને ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર અથવા કોઈ પણ નાની મોટી ભૂલ કે ક્ષતિ હોય તો એ ખેડૂતોને તાત્કાલિક અસરથી એનો સુધારો કરીને એને સંપૂર્ણપણે ન્યાય આપવામાં આવે અને ટૂંકા ગાળામાં સર્વે કરીને ખેડૂતો ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો પોતાની જમીન તાત્કાલિક સાફ સફાઈ કરીને રવિ પાકનું વાવેતર કરી શકે એ પ્રકારનું આયોજન સરકારે અને જિલ્લા વહીવટી તંત્રએ કરવું જોઈએ